બાંધ્યા છે, ગળામાં સરસ મજાના સોનાના હાર પહેરાવ્યા છે. આજ મૈયા પ્યારથી લઈને ઓસરીમાં બેઠી છે. એક પછી એક ગોપી આવી રહી છે, લાલાના દર્શન કરી રહી છે. આમનમ બપોર સુધી ઉત્સવ ચાલ્યો છે. સવારથી ચાલુ થયેલો ઉત્સવ બપોર સુધી ચાલ્યો છે. બરોબર બપોરના 12 વાગ્યાનો સમય થયો ને એટલે યશોદાજીએ કહ્યું કે હાલો ગોપીઓ, હવે તમારા ઘરે જાઓ, મારા લાલાને મારે હવે સ્તનપાન કરાવવાનો સમય થયો છે. સવારનો વહેલો ઉઠાડ્યો છે ને હવે લાલાને ભૂખ લાગી હશે. ગોપીઓને રવાના કરી છે અને જ્યાં ગોપીઓ પોતે પોતાના ઘર તરફ જઈ રહી છે ને ત્યાં તો સામેથી એક પૂતના નામની સ્ત્રી આવતી દેખાય છે. સુંદર શૃંગાર સજ્યો છે. ભાગવતજી કહે છે કે જેની આકૃતિ સરસ હોય પણ જેની કૃતિ ખરાબ હોય એનું નામ પૂતના. જેનું મુખ સુંદર હોય, જેના શણગાર સુંદર હોય, પણ જેનું મન ખરાબ હોય ને એનું નામ પૂતના. આજ ગોપીઓએ પૂતનાને આવતી જોઈ, કોઈ દી નહોતી જોઈ. ગામડાની હતી ને, ગામડાની ગોકુળની ગોપીઓ ક્યારેક લાલ કાપડું ઓઢતી હતી, ક્યારેક કાળું કાપડું ઓઢતી હતી, પણ આજ એણે પહેલી વહેલી વખત કોઈક શૃંગાર સજેલી, અદ્ભુત રૂપ રૂપના અંબાર સમી, અનેક પ્રકારના દાગીનાઓ સજેલી, અનેક પ્રકારની વેણીઓ માથામાં નાખેલી પૂતનાને જોઈ એટલે તરત જ સ્ત્રીઓને એમ થયું કે આ વળી કોણ આવ્યું? આપણા ગામમાં, ગામડા ગામમાં આપણે કોઈ દી આવી રૂપાળી બાઈ નથી જોઈ. કેટલી રૂપાળી, કેવા સરસ શૃંગાર કર્યા છે. એટલે તરત જ ગોપીઓનું ટોળું વળી ગયું. ટોળું વળીને તરત જ, અને બહેનોને તો ગામમાં અજાણ્યો માણસ આવે અને એમાંય ગામમાં અજાણી બાઈ આવે અને એમાંય અજાણી બાઈ થોડીક રૂપાળી આવે એટલે પતી ગયું, બધી ભેગી થઈ ગઈ. લે, ક્યાંથી આવ્યા? પૂતનાએ વિચાર્યું કે આને કહેવાય નહીં સાચું સરનામું, મથુરાથી આવી છે એમ કહું ને તો આ બધી ભાગવા મળશે. ક્યાંથી આવ્યા? તો કે અમે આવ્યા છીએ પરગામથી. એમ? હા. કેમ આવ્યા? તો કે અહીંયા યશોદાની ત્યાં બાળક થયું છે ને એને જબલું દેવા આવ્યા. હા, કંઈક હગા થતા લાગો છો. હા, એની માસી થાવ છું. બહેનોએ બે ચાર પ્રશ્નો કર્યા છે. અંતે પૂતનાએ પૂછ્યું છે કે યશોદાના ઘરે મારે જવું છે, હું પહેલી વાર આવી છું, યશોદાનું ઘર ક્યાં છે? તો કે જાઓ સીધા, મોટો દરવાજો આવે ને એમાં અંદર જાજો અને ત્યાં અમારી યશોદા તમને મળશે.
ગોપીઓ રસ્તો બતાવીને ઘરે ગઈ છે. આ બાજુ પૂતના બરોબર 12:30 1 વાગ્યાનો સમય છે. પ્રભુ પોઢવાની તૈયારી કરી રહ્યા છે અને આજ મૈયા ઝૂલણ નાખતી નાખતી વિચાર કરે છે કે લાલા ઘડીક સૂઈ જાને તો મારા ઘરનું કામ કરી નાખું. બપોરનું ટાણું હોય, બાળક થોડીક વાર સૂવે તો માં થોડું ઘરનું નાનું મોટું કામ કરે. આજ યશોદા લાલાને ઝુલાવી રહી છે ઘોડિયામાં, મનોમન કહી રહી છે કે લાલા તું સૂઈ જાને તો હું ઘડીક ઘરનું કામ કરી લઉં. પણ આજ ભગવાનને ઊંઘ નથી આવતી. ઊંઘ ક્યાંથી આવે? કારણ કે મહેમાન આવવાના છે, મથુરાથી આવવાના, અને એમાંય માસી આવવાની હોય કોઈ દી ઊંઘ આવે? માસી કેટલું બધું લઈને આવે. માનો જેવો પ્રેમ હોય એવો જ માસીનો પ્રેમ હોય. આજ ભગવાને વિચાર કર્યો કે માસી મળવા આવે છે અને હું કાંઈ સુવો થોડો. દરવાજો ખુલ્યો, પૂતનાએ પ્રવેશ કર્યો. વળી આમ જોયું ને ત્યાં યશોદાને થયું વળી લે આ કોણ આવ્યું? મનમાં તો થયું હો, જમીન હુવાનું ટાણું થાય અને ઈ વખતે કોક ન ગોખતો માણસ આવે તો આપણને એમ થાય ને કે આ બલા કોણ આવી? આજ યશોદા જમીન લાલાને પોઢાડવાની તૈયારી કરતી હતી અને સામેથી પૂતના જોઈ એટલે સેજ મૈયાનું મોઢું ઝંખવાણું થયું. પણ લાલાએ ધીમે રહીને કહ્યું કે માં તું ચિંતા કરીમાં, ઈ મહેમાન તારા નથી, ઈ મહેમાન મારા છે. પૂતના આવી ઓસરીના કોરે બેઠી, મૈયાની સામે જોયું, પ્રણામ કર્યા છે, મૈયાએ પ્રણામ કર્યા છે. ધીમે રહીને પૂતનાએ કહ્યું છે કે માં હું આજ તારા દીકરાને રમાડવા આવી છું. ઓ પણ મારો લાલો તો સૂઈ ગયો છે. ઓ સૂઈ ગયો છે? હા, કઈ વાંધો નહીં, હું અહીંયા થોડીક વાર માટે બેસીશ અને તારો લાલો જાગશે ને ત્યારે એના દર્શન કરી એને રમાડી અને એને જબલું આપીને પછી હું જઈશ. યશોદાને થયું કે માન કે ન માન મહેમાન આવ્યા છે તો પાણી તો પાવું પડે ને. અને યુપીમાં એવો રિવાજ હોય છે કે કોઈ મહેમાન આવે ને એને ખાલી પાણી ન પાય, પાણીની હારે થોડીક મીઠાઈ દે. તમે આજે પણ યુપીમાં ક્યાંય જાઓ તો યુપીમાં આજે પણ એવો રિવાજ છે કે પાણીની સાથે તમને થોડુંક મોઢું મીઠું કરાવે. મૈયા અંદર ગઈ છે, અંદરથી એક સુખડીનો પ્રસાદ અને એક પાણીનો મોટો સોનાનો લોટો લેવા અંદર ગઈ. એ દરમિયાન પૂતનાએ ઊભા થઈ અને આમ ઘોડિયામાં નજર કરીને ત્યાં તો કનૈયાને હસતો જોયો, પ્યારથી કનૈયાને તેડી લીધો, તેડીને પોતાની ગોદમાં બેસાડી પાલવના છેડાને ઢાંકી અને પોતાના સ્તન ઉપર જે વિષ ચોપડ્યું હતું ને એ વિષવાળું સ્તન પ્રભુના મુખમાં મૂક્યું છે.
અને આજ ભગવાને વિચાર કર્યો કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. તમે મારા આંગણે આવીને તુલસીનું પત્ર આપો, આંગણે આવીને ફળ આપો, આંગણે આવીને જળ આપો, કે તમે આંગણે આવીને મને ઝેર આપો, તમે જે આપો એ મારે તો સ્વીકાર કરવાનો જ હોય. આજ પ્રભુએ પ્યારથી પૂતનાનું સ્તન હતું, એને ઝેરને પીતા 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 એની સાથે સાથે એના પ્રાણને ખેંચી લીધો છે. સામુંચ મુંચાલમિતિ પ્રભાષિણી, મુજે છોડ મુજે છોડ મુજે છોડ. આજ ભગવાન કૃષ્ણ કહી રહ્યા છે કે હે પૂતના, હજી તો નાનો છું, ખાલી પકડતા જ આવડે છે, છોડતા નથી આવડતું. અને હું તો ભગવાન છું, જેને એકવાર પકડું એનું જ્યાં સુધી કલ્યાણ ન થાય, એની જ્યાં સુધી મુક્તિ ન થાય, એને જ્યાં સુધી મોક્ષ ન મળે ત્યાં સુધી છોડું જ નહીં. આજ ભગવાને પૂતનાના પ્રાણને ખેંચી લીધા છે. મૈયા આવીને જુએ છે, પૂતનાની છાતી ઉપર પ્રભુ છે. પૂતનાનું શરીર એટલું મોટું થયું છે, એટલું મોટું થયું છે કે જે શરીરને જોતાની સાથે જ મૈયા ડરી ગઈ છે. પૂતનાની યોગ માયાઓ પૂર્ણ થઈ છે. પૂતનાનું ઓરિજિનલ 6 યોજન લાંબુ શરીર થયું છે. કેટલું? 6 યોજન. અને ગોકુળવાસીઓએ ભેગા થઈને જ્યારે એના અગ્નિ સંસ્કાર કર્યા ને ત્યારે એના કટકા કરી કરીને અગ્નિ સંસ્કાર કર્યા હતા. દહ્યમાનસ્ય દેહસ્ય ધુમશ્ચા ગુરુ સૌરભમ. પણ ભગવાનનો સ્પર્શ થયો હતો, ભગવાનનો યોગ થયો હતો. પરિણામે એ થયું કે એ જે પૂતના હતી ને એ પૂતનાને ભગવાને દિવ્ય ગતિ આપી છે. જોત જોતામાં સારા એ ગોકુળમાં સમાચાર પ્રસરી ચૂક્યા કે કનૈયાને કાંઈક થયું છે, કનૈયાને કાંઈક થયું છે. સારી એ ગોપીઓ આવી છે યશોદાના દ્વારે, આવીને જોયું તો આટલી મોટી પૂતના, પૂતનાના શરીર ઉપર પ્રભુજી રમી રહ્યા છે, હસી રહ્યા છે. આજ સારી એ ગોપીઓએ ભગવાનને લઈ અને યમુનાની નદીમાં જઈ અને સ્નાન કરાવ્યું છે. આજ લાલાને લઈ ગઈ છે. એક સરસ મજાનો સોનાનો બાજોઠ છે, બાજોઠ ઉપર પ્રભુને પધરાવ્યા છે. એક ગોપી લોટો ભરી આવી, બીજી ગોપી લોટો ભરી આવી, આજ ત્રીજી ગોપી લોટો ભરી આવી છે. અમારા ભગવાનને કોઈની નજર ન લાગે, અમારા ભગવાનને કોઈનું દુઃખ ન આવે.